નેટ પ્રોટેક્ટર એન્ટી વાયરસ દ્વારા અમદાવાદમાં સાયબર સિક્યોરિટી કોન્ફરન્સ પર સેમિનારનું આયોજન કરાયું. વર્તમાન સમયમાં ટેકનોલોજી દરેક જનસામાન્યની જરૂરિયાત છે. ડિજિટલાઇઝેશનના આ સમયમાં સાયબર સિક્યોરિટીનું મહત્વનું વિશેષ છે, જેના અનુસંધાને તાજેતરમાં જ અમદાવાદની પ્રાઇડ પ્લાઝા હોટેલ ખાતે NPAV- નેટ પ્રોટેક્ટર એન્ટી વાયરસ દ્વારા સાયબર સિક્યોરિટી કોન્ફરન્સ પર સેમિનારનું આયોજન કરાયું હતું. ભારતમાં સાયબર એટેક્સના લેટેસ્ટ ટ્રેન્ડ અને સાયબર ક્રાઇમ ટ્રેન્ડ અંગે અવેરનેસ લાવવા માટે ખાસ પ્રકારે આ સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનારમાં બીએમ ટાંક, SP, state cyber crime cell, CID crime Gandhinagar અને એચ જે પરમાર, police sub inspector, awareness unit, state cyber crime.
मैं हूं director net protector antivirus company से। हमारा ऑफिस अहमदाबाद में आश्रम रोड पे है और गुजरात में हमारे ब्रांचेज है बड़ौदा, राजकोट, सूरत और ऑल ओवर गुजरात में हमारे ब्रांचेज है। और ये आज हम यहाँ पे जो लॉन्च कर रहे हैं, ये हम सिटीज़न लोगों के लिए, जो नागरिक लोग हैं, उनको साइबर फ्रॉड और साइबर क्राइम के लिए हमने एक हेल्प डेस्क नंबर जो शुरू किया है आज। ये हेल्प डेस्क नंबर में सहायता की जाएंगी सब नागरिकों की, सीनियर सिटीजन्स की, जिसमें उनको पता रहेगा कि कोई टाइप का उनके साथ फ्रॉड हो रहा है या साइबर क्राइम जब हो रहा है तो उसके लिए उनको असिस्टेंस मिलेगा, टेक्निकल असिस्टेंस मिलेगा। वो मोबाइल है, कंप्यूटर है, लैपटॉप है, तो सॉफ्टवेयर हमारी कंपनी प्रोड्यूस करती है। हाँ, नेट प्रोटेक्टर एंटीवायरस जो हमारी कंपनी है, लास्ट 30 ईयर्स से साइबर सिक्योरिटी और एंटीवायरस में रिसर्च कर रही है। हमारे जो एम्प्लॉयज़ है वो रिसर्च करते हैं कि साइबर और वायरस और मैलवेयर और हैकिंग, ये जो इसके अगेंस्ट हमारे firewall software, total security software और जेड लेवल सिक्योरिटी सॉफ्टवेयर, ऐसे अलग अलग सॉफ्टवेयर है और कॉरपोरेट्स के लिए हमारे पास एंड पॉइंट सिक्योरिटी सॉफ्टवेयर है।
ગુજરાતમાં હાલમાં સ્ટેટ સાયબર ક્રાઇમ ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યો છે અને દરરોજના અમને લગભગ 1000થી 1200 જેટલા કોલ 1930ની જે અમારી સાયબર ક્રાઇમની હેલ્પલાઇન છે ત્યાં કોલ આવતા હોય છે અને બનાવો લગભગ 450થી 500 જેટલા બનાવો નોંધાતા હોય છે. એમાં લગભગ 80% બનાવો સાયબર ફાઇનાન્શિયલ ફ્રોડના હોય છે અને લગભગ 20એક% જે બનાવો છે એ સોશિયલ મીડિયાને લગતા, હેરાનગતિને લગતા, પરેશાની, હેકિંગ, આ પ્રકારના બનાવો બનતા હોય છે. તો આ બનાવોને રોકવા માટે અને એમાં ટેકનિકલ સપોર્ટ કરવા માટે આપણે ત્યાં 1930 એક હેલ્પલાઇન છે. આ હેલ્પલાઇન 24 કલાક ચાલુ છે અને આ હેલ્પલાઇન મારફતે આપને બંને પ્રકારના પ્રશ્નો, માનો કે હેરાનગતિના પ્રશ્નો હોય તો પણ અને ફાઇનાન્શિયલ લોસ થયો હોય, પૈસા ગયા હોય તો તાત્કાલિક એને રોકવા માટે આપ કોલ કરી શકો છો. અમારે ત્યાં 24 કલાક આની કામગીરી કરવામાં આવે છે. પોર્ટલ ઉપર બેન્કો પણ આમાં 24 કલાક.